દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર.
રક્ષાબંધન ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે આમોદની બજારમાં અવનવી રાખડીઓનું આગમન સાથે લોકભીડ. આમોદ પંથકમાં ભાઈ બહેનના સંબંધોને એક તાતણે બંધાતા રક્ષાબંધનના પર્વને હવે ગણ્યા કલાકો બાકી રહેતા આમોદ મેન બજારમાં રોનક વધી છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનના પ્રેમનો એક અતૂટ સંબંધમાં બંધાતો દિવસ, ભાઈ બહેનના પ્રેમને ઉજાગર કરતો દિવસ. ભાઈ બહેનના સંબંધને માત્ર એક દોરાથી જ નહીં પણ હેતના તાતણે બાંધવામાં આવે છે. આમોદનગરના મેન બજારમાં છેલ્લા કેટલાય દિવસોથી માર્કેટમાં રાખડીઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. ખાસ કરીને રાજકોટિયન્સ સ્ટોનવાળી રાખડી વધુ પસંદ કરી રહ્યા છે, તો બીજી તરફ રક્ષાબંધન અને 15 ઓગસ્ટ એક જ મહિનામાં હોવાથી રાખડીમાં પણ આઝાદીનો રંગ લાગ્યો છે. નગર અલગ અલગ વેપારીઓ દ્વારા રાખડીઓના વેચાણ માટે સ્ટોલ લાગ્યા છે. દરેક સ્ટોલ પર ગ્રાહકોની ભીડ જોવા મળી છે. સાથે અન્ય ફ્રૂટ માર્કેટ, શાકભાજી માર્કેટ, અનાજ કરિયાણાના વેપારીઓને ત્યાં પણ ગ્રાહકોની ભીડ જામતા વેપારીઓમાં એક ખુશીની લહેર જોવા મળી છે. Reporter Akbar Belim, Kanam Express News, Amod.
મારું નામ જાબીર મનિયાર છે. અમે વર્ષોથી બંગડી, કટલરી અને રાખડીમાં ધંધામાં સંકળાયેલા છે અને આજ રોજ આ રક્ષાબંધનનો તહેવાર સારી રીતે ચાલેલો છે અને ઘરાકી બી સારી છે.
કેટલા વર્ષોથી તમે આ વ્યવસાયમાં સંકળાયેલા?
વર્ષોથી આપણે બીજી ત્રીજી પેઢીથી અમે આ ધંધો કરીએ છીએ.
આ વર્ષે રાખડીઓનું વેચાણ કેવું છે?
સારું છે આ વખતે.
કઈ ભાવ વધારો એવું કંઈક છે કે?
ના, એવું કશું નથી, કમ્પ્લીટ છે. દર વર્ષ જેવું જ છે આજે.